હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 19 તરફ આપણે નજર કરીએ કે છે નીચેના જોડકા જોડો. ચલો જોઈએ. કોલમ 1 અને કોલમ 2 આપેલું છે. અહીંયા ગ્રંથિ આપે છે, અહીંયા સ્ત્રાવ આપે છે. તો કઈ ગ્રંથિ કેવો સ્ત્રાવ કરે છે? તો અહીંયા છે શુક્રાશય. તો શુક્રાશય કેવો સ્ત્રાવ કરે છે? આપણને ખબર છે કે ફ્રુક્ટોઝ, બરાબર, વિટામિન્સ અને ઉત્સેચકોથી ભરપૂર હોય છે. તો અહીંયા જોઈએ તો શર્કરા, વિટામિન સી, ફ્રુક્ટોઝ એ શર્કરા છે, વિટામિન સી અને ઘટકોથી સભર, ઉત્સેચકોથી સભર, તો પી ની સામે 2 થશે. ઓકે, પ્રોસ્ટેટ ગ્રંથિ, પ્રોસ્ટેટ ગ્રંથિ દૂધ જેવો સ્ત્રાવ કરે છે, તો અહીંયા ક્યુની સામે 3. અને બલ્બોયુરેથ્રલ ગ્રંથિ જે આપણે કહીએ છીએ શિશ્નના ઊંધણ તરીકે વર્તે છે, ઊંજણ તરીકે વર્તે છે, બરાબર. તો એ છે કે બેઝિક હોય છે તેનો અને ઘર્ષણ નિરોધક એટલે કે ઊંજણ તરીકે વર્તે. ઓકે, તો ઘર્ષણ નિરોધક, તો બલ્બોયુરેથ્રલ ગ્રંથિ આવશે, તો આરની સામે થશે 1. ઓકે, તો હવે અહીંયા જોઈએ તો શુક્રાશય પીની સામે છે 2, તો અહીંયા 1 છે, ચલો એ નહીં આવશે. અહીંયા પીની સામે 2 છે, અહીંયા 1 છે, આ પણ નહીં આવે. અહીંયા 3 છે, આ પણ નહીં આવે. ઓકે, હવે અહીંયા જોઈએ તો ક્યુની સામે છે 3. ઓકે, તો અહીંયા આપણો બી સાચો છે, ક્યુની સામે 3 અને આરની સામે 1, તો આપણો જવાબ કયો થશે? Clearly option B. Okay, thank you.